નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાનીની ટીમની મહિનાની ઇન્કમ કેટલી છે અને એક મેમ્બરને કેટલા રૂપિયા ભાગમાં આવે છે. સૌથી પહેલાં મિત્રો, વાત કરીએ એસબી હિન્દુસ્તાની ટીમમાં કુલ 10 મેમ્બર છે. જેમ કે 10 મેમ્બરના નામની તો ફૂમતાળજી, વાઘુજી, હરીજી, બાસ્કુજી, ખેગારજી, મફુજી, ભૂપતજી, અભિક, ભરતસિંહ, બલ્લુ. તો મિત્રો, આ 10 ટોટલ કેરેક્ટર એસબી હિન્દુસ્તાની ટીમમાં કામ કરે છે અને મિત્રો, આ દસે કેરેક્ટરના ભાગમાં સરખા જ પૈસા આવે છે. મિત્રો, વાત કરીએ એસબી હિન્દુસ્તાની ટીમની કુલ મહિનાની ઇન્કમ તો આશરે લગભગ 40થી 45 લાખ વચ્ચે રૂપિયા એસબી હિન્દુસ્તાની ટીમ કમાય છે. એટલે મિત્રો, ટોટલ 10 મેમ્બર છે એટલે લગભગ એક મેમ્બરને 4 લાખ રૂપિયા ભાગમાં આવે છે. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની એક મેમ્બર મહિનાના 4 લાખ રૂપિયા કમાય છે. તો મિત્રો, આ હતી એસબી હિન્દુસ્તાનીની મહિનાની ઇન્કમને એક મેમ્બરની ઇન્કમ. મિત્રો, તમને અમારો આ વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરી દેજો, ચેનલને ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આવા અવનવા વિડીયો જોવા માટે.